ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. રવિવારના દિવસે વિડીયોમાં બધાયનું સ્વાગત છે. સવાર સવારમાં, સવાર તો નથી, બપોર થઈ ગયા છે, એક વાગ્યાનો સમય છે. તો બતાવીએ આગળ. અહીંયા જો બા કામ કરી રહ્યા છે સાફ સફાઈ, અને એની અહીંયા જો સાસુ વહુ હમણાં ખારા આપણે કરીએ, થોડાક અણી કાઢીએ. મોબાઈલમાં ટાઈમપાસ કંઈક કરે છે. શું ગોતો છો ભાઈ?
ખબર નહીં.
તાર બેને ફોટા મૂક્યા છે.
કે
અમે ઈ પૂછી છી, બધા આખો દી મોબાઈલ જ જોતા હોય, હું ગોતેશ બધા, એટલે અમે ગોતી છી કઈ જડે તો.
કે ડેસ્ટિનેશન વગરનું, મંજિલ કા પતા નહીં હે, રાસ્તે પે નિકલ ગયે હે, કિસ મંજિલ પે જાના હે વો પતા નહીં હે, એના જેવું છે.
વચ્ચે જે જે જેટલું જેટલું વચ્ચે આવે એ એટલું જોતા જઈશી અને કઈ જડે કે નહીં.
હા, જોતું જવાનું, બરાબર છે.
હા, એ આવે જ છે હવે લાંબા.
ઓકે, સરસ સરસ. આ તો ખાલી બતાવવા માટે હોય, બાકી એનું એનું હવ હવનું કામ કરીને બેઠા હોય ને જેનો વારો આવ્યો હોય એ દેખાતું હોય. હવે બાળકોને બતાવીએ. બાળકો અહીંયા કંઈક અંદર કરે છે. રવિવાર છે એટલે બે બાળકો ઘરે છે. બાળકો, તમે શું કરી રહ્યા છો?
ટીચર.
શું
ટીચર ટીચર
ટીચર ટીચર રમો છો?
હા.
વેદુ ટીચર બની છે કે તું બન્યો છો?
આ શબ્દ બધાને વાંચવાના છે.
હું તો
આ ટીચર પણ મોડર્ન છે, મોબાઈલમાં ભણાવે છે.
દીપા દીપાલી મેડમ.
ટીચર તો ટીચર જનરલી.
હું દીપા હું દીપાલી
તું હું બન્યો?
આ વાંચો.
મેડમ. હું દીપાલી
તું ક્યાં મેડમ છો?
એક રોલ નંબરથી બે બે લાઈનમાં
હું દીપાલી મેડમ.
તું દીપાલી મેડમ. અને આ વેદુ?
બે બે લાઈન વાંચવાની.
દીપાલી મેડમ.
વેદુ કોણ?
હું દીપાલી મેડમ નથી.
વેદુ કોણ બની છે?
આ બે લાઈન, આ બે લાઈન,
વેદુનું નામ? આ કોણ છે?
વેદુ.
એક રોલ નંબરે બે લાઈન વાંચવાની
ઈ કોણ બની છે?
હું દીપિકા મેડમ.
આખી આડી.
અને આ કોણ બન્યું છે? આ આ
વેદુ, તારું નામ ધીમેથી બોલ. મારું નામ હે
બોલ ભાઈ, એ કે ભાવે ધીમેકથી બોલ. શું હવે ઈ કાનમાંથી કહેશે એટલે ઈ પછી આપણને કહેશે.
કેને?
સાંભળ્યોય નથી, ઈ નથી સાંભળ્યો, ઈ મને કેમ કહે? આમાં કાનમાં છાનમુનું કહે છે કે ભાઈ ક્યાં મેડમ બન્યા?
એને દીપિકા મેડમ.
કેવા?
દીપીલા નથી એ.
તો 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 પ્રિન્સિપાલ બન્યો લાગે છે.
પ્રિન્સિપલ મેડમ નહીં, દીપિકા મેડમ.
તો કેવા મેડમ? કે લ્યો, ભૂલી ગયા.
તારું નામ તો કંઈક હતું પણ મને
હાલો, મેડમ પોતાનું નામ ભૂલી ગયા લાગે છે. હવે આગળ આપણે કેવા?
યશસ્વી. વિયા.
અરે ભાઈ, હેલા મેડમ રાખો. આવા અઘરા મેડમનું નામ હોય તો પછી યાદ ન રહે.
એ યશસ્વી,
યશવાસી.
હે,
યશવાસી.
યશસ્વી.
કાંઈ વાંધો નહીં, સોમવારે મેડમને નામ પૂછતા આવજો, હરખું ગોખતા આવજો, પછી કહેજો. ચાલો, બાળકોની મસ્તી તો આવી રીતે ચાલતી રહેશે. આગળ બતાવીએ હવે.
એ ચાલો.
ચાલો, થોડુંક વરસાદી વાતાવરણ થઈ ગયું છે. પાછળ કાળા વાદળ તમે જોઈ શકો છો, તો વરસાદ આવે એવી શક્યતાઓ થોડી થોડી દેખાઈ રહી છે. તો આવું કંઈક છે અત્યારે. અને વેદુબેન આવી ગયા છે બહાર. વેદુબેન, કેમ બહાર આવી ગયા તમે? શું કરવા?
હમ
પાંદડા તોડવા આવ્યા છે નાગરવેલના, પાનનો પ્રોગ્રામ લાગે છે.
પપ્પા પપ્પા, હું સવારે ઉઠીને ત્યારે ત્રણ જાસૂદના ફૂલ હતા.
અને ભાઈ, હા બોલો. ત્રણ જાસૂદના ફૂલ હતા, એનું શું કર્યું જણાવો તો મને શું દેશ ભેગા કર.
દેવમાં નાખ્યા. ઓ એમ ન તોડાય.
કેટલા જણા છે?
હું બે ખાઈશ અને શિવ બે ખાય.
એ હાલે. હાલો, વરસાદ આવે એ પેલા તોડી લ્યો. લાવો ટુકડા.
હું નવ તોડું, હું નવ, હું તો પાંચ તોડું.
હા તો નવ તોડો. આજે વેદુ પાન બનાવવાની છે ને,
કેટલા છે? હા,
તું બનાવજો. આવા ન તોડાય, આ બધું કૂણા કૂણા, આ કૂણા તમે ખાઈ જાઓ હવે.
આપો તો.
આવા ત્રણ, હા એવા ત્રણ તોડ લે એક શિવું માટે.
હા, કોણ અમે મારા
આવું કૂણું શિવુને તો હાલશે ના, હવે કૂણા ન તોડતી.
તો જાડા અલ્યો
શિવુને શરદી છે ને, એટલે એને થોડા તીખાસવાળા હોય ને તો વધારે સારું. શરદીનો ભાગ છે.
ના
તો તારે કેવા ખાવા?
તમે આવા
હે, આવા આમ ન તોડાય બટા, આખા તોડાય જો આખા.
નથી.
બસ હવે તોડતો નહીં તું, શિવું થઈ ગયા હવે. એવું કટકું મારે શું કરવાનું? એને શું કરવાનું? આ કટકા તમે તોડ્યા છે, આ કટકાનું શું કરવાનું? બીડું એનું કાંઈ ન થાય બટા, આખું જ તોડાય. જો વેદુ આખું તોડે, બસ થઈ ગયા હવે.
કેટલા છે?
ગણ તું તોડ લે બે ત્રણ, ઓલાને નથી કેવું, એ આવા કટકા કરે છે.
નહીં, પણ ગણો તો ખરા. બસ હાલો, હવે એક જ બચ્યું. હવે જા, બસ હવે એક જ હતું.
એ તો ત્રણ થ્રી થ્રી જોઈએ વેદુ. બસ શિવુએ મસ્ત તોડ્યું જો.
હા, હાલો થઈ ગયું.
હાલ, હા હા બે લઈ લે ફટાફટ.
મારે તો એવું જ ખાવું.
ચાલો, સિક્રેટ સાયલેન્ટમાં વાતું કરવી પડે, નકર પછી શું થાય કે આની યારે કંઈક વાતું આની આને કહેવાની હોય અને આને ન કહેવાની હોય, એટલે તકલીફ પડે.
મને કઈ સાથે એ મારું એ મારું જો ઠંડુ થઈ ગયું.
જો હમણાં થોડીક વાર પહેલાં એવું થયું હતું, એ જમીને પછી વેદુબેનને કડ ખાવું હતું, એટલે એને કડ દીધું. ઓરિજિનલ ગુજરાતી શબ્દ તો બોલાય નહીં, પણ આપણને એમ થાય કે એને ખબર નથી પડતી, પણ એકચ્યુઅલીમાં એને બધી ખબર પડતી હોય.
બસ બસ, હવે એક જ હતું. પપ્પા મારે કીધું ધીરેથી ફાટી ગયું થોડું.
કાંઈ વાંધો નહીં. એટલે કડ ખાવું હતું, છાનમુની ખાઈને પછી વાટકો મૂકવા ગઈ ને એટલે ઓલો ભાઈ દેખી ગયો, એટલે કે વાટકામાં શું હતું?
એ પપ્પા, એ પપ્પા રિયો,
તો હા, વાત કન્ટિન્યુ કરીએ. બસ એટલા ધોઈ નાખીને જા અંદર.
બસ ઓ બસ, શિવ આટલા બધા થઈ ગયા.
બસ સીવું થઈ ગયા, હવે જાઓ જલ્દી અંદર વયા જાઓ. હવે આપણે કન્ટિન્યુ કરીએ. તો કે વાટકામાં શું હતું? ભાઈ દેખી ગયો એટલે એટલે વેદુએ કીધું કે એમાં તો શાક હતું, કે ભીંડાનું શાક હું ખાતી હતી. એટલે ઓલાએ કીધું કે શિવુએ કહે કે ના ના ભીંડાનું શાક નહોતું, મને ખબર છે એમાં દહીં હતું. એટલે આપણને એમ થાય કે છોકરાઓને ખબર નથી પડતી, પણ એકચ્યુઅલીમાં એને આપણા કરતાં વધારે ખબર પડતી હોય. છોટા બચ્ચા જાન કે હમકો ના સમજાના રે, એના જેવું છે હકીકતમાં. એ ગીત જે છે ને એ એના જેવી ઘટનાઓ ઘટતી હોય, આપણને એમ થાય એને શું ખબર પડે, પણ આપણા કરતાં આપણે એને બનાવતા હોય કે એ આપણને બનાવતા હોય, એ એક વિચારવા જેવી વાત હોય ઘણીવાર. ચાલો તો આવું છે, પાન તૂટી ગયા છે ને પાન હવે અંદર વેદુબેન ધોવા ગયા છે, તો આપણે જોઈએ વેદુબેન કેમ ધોવે છે, બરાબર ધોતા આવડે છે કે નહીં વેદુબેનને. વાહ, ભાઈ બહેનની મહેનત. વેદુ ધો ધોવે છે ને ભાઈ પકડી રાખે છે. આજે આખા તમારે રેડી કરવાના છે, બરાબર?
મને આવડે, હું કરી લઈશ.
તને બનાવતા આવડે છે ને?
મને આવડે, મને ખાલી ડીટ્યા કાપી દેજો.
બસ ડીટીએ કાપી દો હાલ કાતરથી.
એમાં નહીં ડીટ્યા કાપ.
બસ. હા મેડમ, તમે ક્યાં મેડમ છો? તમારું નામ હું ભૂલી ગયો.
હવે હું ટીચર ટીચર નથી રમતી.
દીપિકા મેડમ.
દીપિકા મેડમ છે તું?
હું
દીપિકા મેડમ તો આ ઘડીએ ઘડીએ નામ બદલતા મેડમ છે. હાલો બસ, પાણી ઢોરાય છે. મેડમ ટીચર થઈને તમે પાણી બગાડો એ કેટલું વ્યાજબી કહેવાય? કહેવાય વ્યાજબી?
એ મારું ટી શર્ટ ભીનું થઈ ગયું.
તમારે તો એવા મેસેજ આપવાના હોય બાળકોને કે પાણી બચાવો.
ટીટિયા કાપી દો પછી હું બનાવીશ.
વેદુએ ચીંધું છે શિવુને કે કિસમિસ લઈ લે, કાજુ લઈ લે, એટલે આ ભાઈ લઈ લે છે ડ્રાયફ્રૂટ.
આ લે આ
કેવું? હા, એ લઈ લે ને બધું, બધા એક એક દાણા નાખજે, બીજું શું હોય?
એ બધે
બાજુમાં પાડતો નહીં, નકર એમ ઉપર ઉપર ન મુકાય, બાજુમાં મૂકી દેવાય.
ઉપર ઉપર ન મૂકવાનું હોય. આ પપ્પા તોય અડધા ભીના રહે.
લઈ લે, કાંઈ વાંધો નહીં, એ હાલે.
હાલ હવે ખવાઈ જાય.
બસ એ એની ઉપર મૂકમાં, એ તૂટશે ને તો તારી મમ્મીનું કામ ડબલ થઈ જશે.
એની ઉપર ન હોય.
હાલો, બે ખોલી ખોલીને માંડ્યા છે, પણ ઊભા રહ્યો, એ ઊભા રહ્યો, નાખવાની
બધાયમાં એક એક કટકો.
પેલા અહીંયા લા, અહીંયા ગોઠવી.
ઉતાવળ ન કરો. પાન ગોઠવો પેલા બધાય.
હા, ઓય અત્યારે બંધ કરતા બધુંય.
તું તારે કિસમિસ નાખવાની, ઓકે?
ચાલો હવે મોબાઈલને ઓટો મોડ ઉપર મૂકી દઈ થોડી વાર
આ આ કોણ નાખશે?
એ હું નાખ.
અને આ બધી ઘટનાઓ નિહાળતા રહ્યો.
તમે ટીટિયા કાપો ને હવે.
કાપવા જો હે, હાલો કાપી નાખ.
જેમાં નથી કપાણા એ એમાં નથી મૂકવાની. હજી પેલા મને ગોઠવી તો લેવા દે બધાય.
કાતર ક્યાં છે? કાતર લાવો, હજી નાખવાનું નથી બેટા.
હજી વાર છે કાનું.
એમાં કોઈમાં નથી બહુ.
ચાલો, ડીટિયા કટિંગ, પાન, ડીટિયા કટિંગ, પછી
કાજુ, બદામ,
કાજુ, કિસમિસ,
કિસમિસ,
પછી ગુલકંદ.
ગુલકંદ.
બુરકા.
હું જ બધું નાખીશ બનાવીશ.
હા તો બોલો તો ખરા, હું હું નાખો એ બોલતું જવાનું.
ગુલકંદ, કિશમિશ.
હમ આ તો પછી ગુજરાતી ગુજરાતી સ્કૂલના મેડમ બોલે છે,
નીંદર આવી જાય એવું ન હોય.
નીચે નાખવાનું,
હું બનાવશો ને ત્યારે હું તમને મસ્તની રેસીપી દઈશ.
માસ્તર બોલે એવી રીતનું બોલવાનું હોય ને.
આખું નાખવાની, આખું નાખવાની.
બદામ શું નાખવાનું? આખું ન નાખવાની, આખું હુઈ જવાની બેટા. હાલો, કેટલા બની ગયા હવે?
હાલો, આ નાનું એક છે.
એવી કટકી નથી કરવી કાંઈ.
હમ
કટક્યું એમને એમ ખાઈ જવાલા. એમ તો નથી ખાવું, ઊભો રહે.
ગુલકંદ મમ્મી નાખ દે ને, પછી બીજી બધી વસ્તુ આપણે એડ કરીશું.
ના, ગુલકંદ મને નાખવા દે ને.
એ થોડું હે અને એમાં હાથ ચીકણા બહુ થાય, એના કરતા એટલું મને કરી લેવા દે.
હા,
મમ્મી, આમાં નાખી દે.
ગુલકંદ
આ નાના નાના પાન ન કરવાના હોય, નાના હોય ને એમની માથે મૂક દેવાય.
એ બધાયમાં બે બે ત્રણ ત્રણ મુકાય.
યે પડી ગયું.
ઊભા રહ્યો, ઊભી રે.
ઊભી રહે પેલા હેન મમ્મી ગુલકંદ એનું કરી
હું ખાવા દે?
ગુલકંદ.
ના હો, સદી થાય.
સદી થાય, સદી વાળો બોલ્યો, સદી થાય.
વરિયાળી ધાણા.
હા બસ એ લઈ લે ને માર્કેટમાં.
એમાં ગોટલી ને બધુંય છે.
હા ઈ
ઈ નહીં, ઈ નહીં, ધાણા દાળ તું ખાસ ને ઈ લઈ લે.
ખાલી ધાણા દાળ ને વરિયાળી.
જો આખું ઘર પાન બનાવે છે, હવે દુકાન ખોલવી જોઈએ.
ચાલો ખોલી નાખીએ.
મીઠા મીઠા પાન. હું ને શિવું, શિવ મોટો થાય ને એટલે અમે બે ખોલશું
અરે ધાણા ડાય વરિયાળી, ધાણા ડાય વરિયાળી.
આવી બધી વસ્તુ, જેમાં બહુ એફર્ટ ન થાય.
ઓય, તમે હું કેમ એને કરો હો?
તમે રેવા દ્યો ને ભાઈ.
હા તો હાલે મૂક મૂંડવા હાલ.
નથી મૂકવું, પેલા રાખો નીચે.
હા ભાઈ આ આવે.
નાખા જાવ પછી કરીશ.
મમ્મી નહીં અંબાઈ.
હજી બે પાન તોડતી એ વેદુ.
અરે આટલા બધા તો થયા.
વેદુ, મમ્મી આમ નાખી દે તો, આ નાખી દે કિસમિસ.
હા તો કાંઈ વાંધો નહીં,
પછી હું હજી ત્યાં બે પણ તમે ચૂપ રહ્યો ને, હમણાં હું જાજી જ નાખું
કિસમિસ નાખો બેટા, એક એક નો હોય, બધાયમાં ત્રણ છે. નાખતે જાઓ નાખતે જાઓ.
મોબાઈલમાં. પણ હું કરું હું તમે બધાય તમને કોને મૂકવાનું કીધું?
તો હું કરી આ મારા હાથમાં પડ્યા છે ને એટલે જ મૂકીશ, પછી નહીં મૂકું.
હાથમાં તમારા બધા છે, આપો મને.
દઈ દ્યો એને ભાઈ, દઈ દ્યો ને, તમને હક નથી થતો.
હાલો હાલો ગોઠવો.
આગળ જો બદામ.
ખાલી હોય ન હોય એમાં નાખ બધાયમાં એક એક બદામ, બદામ કા દાણા, પછી બધાયમાં એક એક કાજુનો આવો કટકો નાખતી દે.
હા હો, હું નાખી દઈશ. ગુલકંદ હે, ગુલકંદ છે, બદામ બદામ છે,
હમ
બદામ ન કહેવાય એને, બદામ કહેવાય.
બદામ,
હવે તું કઈ નાની નથી.
હાલો
ગુલકંદ, બદામ, કિશમિશ, કાજુ.
પણ નાખવા માંડ હવે, બોયલા બોલ કરીશ નહીં થાય કઈ. ઓલો કિસમિસ વાળો જો ટાઢો હે
હાલો બની જાય ને એટલે કહેજો.
ઓકે, તમને કોને મૂકવાનું કીધું?
ભાઈ, મુઈક ને બાપા. એ કિસમિસ નાખ હજી,
આજ તો મારો ફોન ક્યાં મૂકી આવી પાછો?
રૂમમાં જ પડ્યો હે.
બની જાય એટલે કહેજો.
કિસમિસ નાખ હજી થોડીક સીવો.
એ હા હા હા, કિસમિસ ના એક બધાયમાં
હે
ક્યાં ગઈ ધાણા દાળ વરિયાળી?
વળ લઈ લે, લઈ લેવાઈ ગયું. આલ્યો, આટલા વૈધા.
પૂરું ને?
પપ્પા, આ ને
હા હા એટલી જ હોય.
થઈ ગયું ને બસ.
બસ બસ હો.
ખાચવા
ના હજી એમાં ઓલું નાખવાનું હોય ને.
હજી તમે હવે આગળ છો ને બધું.
હું આગો જ જાઉં છું હમણાં.
એ નહીં, આ
એ મમ્મી વેદુ હમણાં નાખશે, ધાણા દાળ નાખવાની છે એમાં.
હાલો,
વરિયાળી ધાણા દાળ. માથું ભટકાશે કયું ઈ.
આ કરી દો. આ
બસ હવે ઊભો રહે. તાન આમાં બધામાં લાય બે દાણા, બેમાં ઘટે છે ને હું નાખી દઉં. ઊભો થઈ જાય ત્યાંથી, માથું ભટકાશે તારું. ખડો હો જા.
હું બીજી લઈ લઉં.
ના બસ બસ, તારે શું કરવી છે હવે?
ખાવીશ.
ઓછી હોય એમાં નાખી દે.
ધાણા ને વરિયાળી તો આટલું જ ને?
બસ બસ ભાઈ,
દેવા એક એક ચમચી, બે બે ચમચી નાખી દઉં.
હવે આ પડીકા વારીને દેવા તું જઈશ
ના, હું બનાવું.
કઈ એટલી કેટલી કે ન થાય, નાખ થોડીક ધાણા
બસ, હજી આમાં આટલી નાખું
આગી રે નાખવા દે. જો આ એટલી એટલી નાખવી પડે, ડબલ તું અડધી નાખ, પાછી લઈ લઈ જો પડ્યું.
તો આમ
હવે એમાં નાખમાં સીવું કાઢમાં તું રહેવા દે, બહુ લાંબી પ્રોસેસ થઈ ગઈ, લોકો બોર થઈ જશે, એટલે આટલું જ રાખીએ. આ તો બધું ચાલતું જ રહેવાનું છે. વિડીયો પછી મારે કટિંગ વધારે થશે. ચાલો, આકરો તડકો નીકળી ગયો છે પાછો, ફૂલ ગરમીવાળો, ને બાળકો આકરા તડકામાં રમી રહ્યા છે. અને યુટ્યુબમાં ઘણા ફેરફાર આવી ગયા. હવે લાઇકની બદલે હાઇપની સિસ્ટમ આવી ગઈ. તમે આપણે પહેલાં જે વિડીયો લાઇક કરતા એની બદલે હાઇપ, લાઇક, આમ જોવા જાવ તો શબ્દોનો જ ફેરફાર છે. લાઇકની બદલે હાઇપ કરે એટલે એ વિડીયો સારો ચાલે, જેમ બધા એના ફોલોવર્સ હાઇપ કરતા જાય. એ આ બધું આ કાન આમ પકડવાનો હોય ને આમ હાથ ફેરવીને પાછો અહીંયા લઈ આવવાનો, બસ એના જેવી વાત છે. આમ જાજો કાંઈ ફેરફાર એવું એમાં કાંઈ દેખાતો નથી. ઓગણીસ તારીખનો આરતીનો જે વિડીયો છે એ સારો એવો વાયરલ થયો છે, ઘણા બધા લોકોએ જોયો છે, તો એના માટે ઘણા બધા વ્યૂઅર્સે એને શેર કરેલો હશે, તો એ બધાને પણ ખૂબ ખૂબ આભાર. અને મને તો એમાં એવું લાગે છે કે એમાં જે કીર્તન છે એમાં જે ગુરુકુળના વિદ્યાર્થીમાં આર્ષભાઈ જે એ કીર્તન ગાય છે એ બહુ સરસ, વચ્ચે એનો સુંદર રાગ પ્રમાણે જે ગાય છે ને, કદાચ તમે ન જોયો હોય તો ફરી પાછું એ કીર્તન ખાલી જોઈ લેશો ને તોય ખ્યાલ આવશે. એનું એક શોર્ટ બનાવીને પણ અપલોડ કરીશ કે બહુ જોરદાર રીતે જે મોટા મોટા કલાકારો ગાતા હોય એ રાગમાં ને એ રીતનું ગાય છે, તો એ એના લીધે મને લાગે છે કે લોકોને પસંદ પડ્યો હોય ને વધારે પડતો શેર થયો હોય એનું કારણ એ હોઈ શકે એવું મને લાગે છે. છે ને કંઈક નવા નવા નખરા શીખવાડ્યા રાખે ને પછી આ એ નખરા મૂકે નહીં જલ્દીથી. પાણી નાખવાનું કંઈક કહી ગઈ ને એટલે આ ભાઈ ચાલુ ને ચાલુ. હવે મૂકી દે ભઈલા, ઓ વાલા મૂક હવે તું શાંતિ રાખ થોડીક. ચાલો હવે કાંઈ આગળ યાદ આવશે અથવા તો આગળનું બપોર પછીનું રૂટીન પણ થોડું ઘણું બતાવવા જેવું હશે એ પણ બતાવશું. તડકો પાછો પકડાઈ ગયો છે જોરથી, એટલે લાગે છે વરસાદ પાછો કદાચ આવી શકે બપોર પછી.
એક બીજા.
હાલો, વરસાદની શરૂઆત થઈ ગઈ છે ને મમરાનો ઈ ઈ બસ કહેવાય.
આપણે બસ સ્ટેન્ડ નતા ગયા ઈ.
અને મમરાની ભેળ હાલે છે, આંબલી ચટણી, મીઠું, જીરું તેલ, અને બાજુમાં ગાંઠિયા હાલે છે, ભાવનગરી ગાંઠિયા. આમાં ન નાખી દેવાય થોડાક, મજા આવે નહીં ખાવા તો ભાવે જ મજા આવે.
પેલા હું ભાવે.
ચલો, સાંજના સાડા છ થયા છે ને બાળકો અત્યારે રવિવારની સાંજે એન્જોય કરી રહ્યા છે.
કોકો
કોક કોક છાંટા ખડે છે ને, કેમ દુખે છે?
પપ્પા એ તો બહુ દુખે છે. નથી જાહે.
પણ શું થયું તું તને?
લોહી નીકળે તો.
લોહી નીકળ્યું તું? અને જો માથામાં ઓલી નાની નાની ચીપટી મારી છે, ઓલી કપડાં હુકવવાની ચીપટી હોય ને એવી.
કપડાં હુકવવાની નથી, બટરફ્લાય હે.
તો બટરફ્લાય છે? મેં કીધું કપડાં હુકવવાની છે. વાહ વાહ,
મને પકડાડીશું, મેં પગારા વાળા હે.
તારે એ જ કરવું છે. ક્યાં ત્યાંની મજામાં ને? કેટલામાં ધોરણમાં ભણેસ? જોરથી તો બોલ.
પેલામાં
પહેલામાં? કઈ સ્કૂલમાં જાસ?
હું કઈ સ્કૂલમાં જાઉં છું?
મને ક્યાં ખબર છે? હે, તારી સ્કૂલનું નામ તો કે. હમણાં જો શિવુને પૂછી જવાબ દે હો.
આઈ બે
બીએપીએસ.
હા,
આ બીજા ફ્રેન્ડ આવ્યા.
આઈ બીબીપીએસ માં આઈ વેદુ
બેસો બેસો.
આઈ કા ચપ્પલ પહેરીને આવી.
બીએપીએસ માં હુઈ વીએપીએસ.
હે, તુંય બીએપીએસમાં? હા.
ના તો આ
વિશ્વા
શિશુ મંદિરમાં.
વિશ્વા તો બીજામાં ભણે.
શિશુ મંદિરમાં. સરસ. તું કેટલામાં ધોરણમાં ભણેસ?
બીજામાં.
તું બીજામાં, વેદુની હારે કા? સરસ.
હમ.